સંતરામપુર તાલુકાના ફુલપરી બાબરોલમાં કાળી ચૌદશની ભજન સંધ્યા, ગોવિંદ ગુરુના ઉપદેશો સાથે સમાજ સુધારણા તરફ એક અનોખો પ્રયાસ. સંતરામપુર તાલુકાના ફુલપરી બાબરોલ ગામે કાળી ચૌદશના પાવન દિવસે વાર્ષિક ભજન સંધ્યા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગોવિંદ ગુરુના સાથી રંગજી મહારાજની પવિત્ર ભૂમિ પર યોજાયેલા આ કાર્યક્રમમાં ધાર્મિક ભજનો સાથે સાથે સમાજ જીવનને સ્પર્શતી વિવિધ મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચાઓ યોજાઈ. કાર્યક્રમ દરમિયાન ગોવિંદ ગુરુના જીવન મૂલ્યો અને નિયમોની ચર્ચા કરી હાજર શ્રોતાઓને આધ્યાત્મિક તેમજ સામાજિક પ્રેરણા મળી. આજના શિક્ષણ ક્ષેત્રમાં વધતી હરીફાઈ તથા તેના પ્રભાવ અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. સમાજમાં ફજૂલખર્ચી દૂર કરવા માટે લગ્ન જેવા પ્રસંગોમાં ઓછા ખર્ચ કરવા અનુરોધ કરવામાં આવ્યો. આ ઉપરાંત વ્યસનમુક્ત સમાજની રચના માટે તમામને સંકલ્પબદ્ધ થવા અપીલ કરવામાં આવી. ભજન સંધ્યાને વધુ ભાવભીની બનાવવા અણીકાંતથી કાંતિ ભગતની ટીમે ભક્તિમય અને જુસ્સાભર્યા ભજનોની સુંદર રજૂઆત કરી, જે શ્રોતાઓને ભાવવિભોર કરી ગઈ. કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપનારા તમામ ગ્રામજનો અને કાર્યકરોનો આયોજકો દ્વારા આભાર માનવામાં આવ્યો.